નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. એકસો બત્રીસ દાહોદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્યશ્રી અને માર્કેટયાર્ડ દાહોદના ચેરમેન શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ દ્વારા યુને દ્વારા ઘોષિત કરેલ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દાહોદ વિધાનસભાના મતદાર તથા તમામ વિશ્વના આદિવાસી ભાઈઓને શુભકામના પાઠવી છે.
આઈ સેવન ન્યૂઝની ટીમ આજે ગ્રાઉન્ડ લેવલ પર દાહોદની ભૂમિ પર આવીને ઉપસ્થિત છે, ત્યારે માન્ય ચેરમેન શ્રી માર્કેટયાર્ડ દાહોદ અને ધારાસભ્ય શ્રી દાહોદની ઉપસ્થિતિની અંદર આજે નવમી ઓગસ્ટ સંદર્ભે તેમને જે આ લોકો સુધીના સારા મેસેજ પૂગે.
નવ ઓગસ્ટ યુનો દ્વારા ઘોષિત દિવસ છે અને નવ ઓગસ્ટને સમગ્ર વિશ્વના આદિવાસી સમાજ ધામધૂમથી ઉજવણી કરે છે. એના ભાગરૂપે દાહોદ જિલ્લામાં પણ અને દાહોદ તાલુકામાં પણ નવ ઓગસ્ટ સાંસ્કૃતિક મહારેલીનું પણ આયોજન થવાનું છે અને સરકારશ્રી દ્વારા પણ નવ ઓગસ્ટના રોજ આદિવાસી સમાજના જાગૃતતા માટેના કાર્યક્રમો સરકાર પણ કરતી હોય છે. નવ ઓગસ્ટ સાંસ્કૃતિક મહારેલી દાહોદ ખાતે ભવ્ય અને દિવ્ય રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. એનો મૂળ આશય આદિવાસી સમાજની જે સંસ્કૃતિ, કલાઓ જે વિલુપ્ત થતી જાય છે એ પુનઃ જાગૃત થાય અને લોકો સુધી એ મેસેજ પહોંચે, આદિવાસી સમાજના જે સંસ્કૃતિ લોકો સુધી ફરી પાછી પુનઃસ્થાપિત થાય એના માટે જે રેલી રૂપે લોકોને જે આપણી સંસ્કૃતિના દર્શન કરાવતા હોય છે અને લોકો ધામધૂમથી આનંદ મંગલથી દાહોદ, સમગ્ર દાહોદમાં ભ્રમણ કરતા હોય છે અને દાહોદ જિલ્લામાં પણ અલગ અલગ જગ્યાએ આદિવાસી સાંસ્કૃતિક રેલીઓ નીકળતી હોય છે. આમ નવ ઓગસ્ટ એ ખૂબ જ આનંદનો દિવસ પણ છે, લોકો ધામધૂમથી ઉજવણી પણ કરે છે. એટલે નવ ઓગસ્ટના દિન નિમિત્તે દાહોદ જિલ્લા અને સમગ્ર દાહોદ વિધાનસભા, દાહોદ તાલુકાના તમામ આદિવાસી ભાઈ બહેનો નવ ઓગસ્ટની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંહભાઈ બારિયા. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.